આપણા જીવન સાથીમાં શું સારું છે એ શોધી કાઢીએ દરેક માં કઈ સારું હોય ઘણી પત્નીઓ કે કે બીજાની જોડે તો બહુ હસી હસીને વાત કરે છે એ બધી પત્નીઓને મારે પૂછવું છે કે બીજાની જોડ છણકા કરાય તમે વિચારી જુઓ કે તમારો હસબન્ડ તમારો પતિ કોઈ અજાણ્યા બેનની જોડ છણકો કરીને કહેતા હોય કે આ તમે લીલી સાડીમાં જરાય સારા નથી લાગતા તો તમને ગમશે એ તમને કહી શકે કે આવો રંગ ના પહેરે આમ ના કર અંગત કોને કહેવાય પોતાનું માણસ કોને કહેવાય કે જે મન ખોલીને આપણી સાથે વાત કરે આપણે પણ બીજાની જેમ બીજાની સાથે હસીને વાત કરે છે એટલે આપણી સાથે હસીને વાત કરે તો એના મનની વાત ક્યાં કરે હું એવા કેટલા બધા પુરુષોને ઓળખું છું કે જેમને બ્લડ પ્રેશર હાર્ટ એટેકની બીમારી એટલા માટે થઈ છે કે એમણે કોઈ દિવસ જિંદગીમાં મન ખોલીને વાત જ નથી કરી એમની તકલીફ એને અંદર જ દબાવી રાખી છે જીવન નો અર્થ શું જે સાથે સાથે ચાલે જીવનભર આમાંથી કેટલા લોકો પરણેલા છે હાથ ઉઠાવ કેટલા લોકો વિધિસર પરણેલા છે વેરી ગુડ આમાંથી કેટલા લોકોને સપ્તપદીના સાત વચન ખબર છે હવે તમારા માટે માટે તાળીઓ પાડો મારે બહુ પાડી મહારાજ શું બોલ્યા કોણ આવ્યું તું કોણ નોતું આવ્યું કોને ઝઘડા કર્યા કેટલો દાગીનો કર્યો કેટલી સાડી કરી કોને કેટલું ઓછું કર્યું આ બધું આપણને યાદ છે પણ આપણે જે વચન આપીને પરણ્યા એ મુખ્ય સાત વચનો સાંભળવાની આપણે તસ્દી લીધી નથી વાંચવાની આપણે તસ્દી લીધી નથી આ મજા છે આપણા પરિવારોની હમણાં વચ્ચે એક દિવસ એક બહુ જાણીતા કવિ છે એમની સાથે હું પ્રવાસ કરતી હતી એટલે ગાડી સિગ્નલ પર આવીને ઊભી રહી એટલે એક ભિખારી આવીને ભીખ માગવા લાગ્યો એટલે મેં કાચ ચડાવી દીધો બધા એમ જ કરે કોઈ ભિખારી આવે તો આપણે શું કરીએ આપણે ગાડીનો કાચ ચડાવી દઈએ ગાડીનો કાચ ચડાવી દીધો પછી થોડી વાર રહીને મેં એમને કહ્યું મેં એક તેજપાલ હોલમાં જે લક્ષ્મીનારાયણનું મંદિર છે ને એમાં મને બહુ શ્રદ્ધા છે શું મૂર્તિ છે લક્ષ્મીનારાયણની આમ જાણે એમ થાય કે હમણાં આપણી સાથે વાત કરશે એટલે કઈ બોલ્યા વગર મારી સામે જોઈને કે આજે એ બી કાચ ચડાવી દેશે તમે વિચાર કરો કે આપણને આપણને આપેલું આપણે કોઈને તો ભગવાન શું કામ આપે એ આપણને એટલા માટે આપે છે કે એ જેને નથી આપી શક્યો એના સુધી આપણે પહોંચાડીએ પણ આપણો સ્વભાવ કેવો છે ગણી ગણીને આપવાનો વિચારવાનો આપણા કામમાં આવે એટલા કામના બાકીના બધા ઘરના હોય એને સાડી આપી દઈએ પણ કોઈ બેન માગવા આવ્યા હોય અને આપણે જોઈએ કે એની સાડી ફાટેલી છે તો એ આપણા કબાટમાં અનેક સાડીઓ હોય તો એ આપણને બધી જ ગમતી હોય કોઈ દિવસ એવો વિચાર આવ્યો કે ચલો પાંચ સાડી એવી કાઢીએ કે જે છેલ્લા એક વર્ષથી નથી પહેરી એવા કોઈને આપીએ કે જેની પાસે કપડા નથી ગાંધીજી જ્યારે ચંપારણ્યમાં ગયા ત્યાં સુધી એ પૂરા કપડા પહેરતા હતા પાઘડી પહેરતા હતા જબ્બો પહેરતા હતા ચંપારણ્યમાં જ્યારે ગળી નો સત્યાગ્રહ થયો ત્યાં બગીચામાં ગળી ઉગાડતા હતા અને સરકાર એમને ગળી ઉગાડવાની ફરજ પાડે ચાબુક મારે મજૂરોને એટલે ગાંધીજીએ ત્યાં જઈને સત્યાગ્રહ કર્યો અને ત્યારે એક બેનને એમણે કહ્યું કે તમે કપડાં ધોઈને પહેરતા હો તો ચોખ્ખા અને ત્યારે બાઈએ એમ કહ્યું કે બેન હું ધોવું તો પહેરું છું મારી પાસે એક જ જોડી કપડાં છે અને એ પણ ફાટેલા છે ત્યારથી ગાંધીજીએ નક્કી કર્યું કે હું ઓછામાં ઓછા કપડા પહેરીશ આ દેશમાં જ્યાં સુધી બધાને બધા કપડા નહીં મળે મારા તમામ ભાઈ બહેનો પૂરા કપડાં નહીં પહેરી શકે ત્યાં સુધી હું પોતે પહેરીશ સાડીમાં જીવવું એવું નહીં આપણે એવું કરી પણ નથી શકતા આપણે સંત પણ નથી પણ છેલ્લા એક આખા જે સાડીને આપણે હાથ પણ નથી લગાડ્યો બે વર્ષમાં જે કપડાં આપણે પહેર્યા નથી જેને આપણે અડ્યા નથી એ કપડાં તો કોઈને આપી શકાય કેટલી બધી સ્ત્રીઓ દિવાળી આવે ને એટલે માળિયા પરથી બધું ઉતારે ઉતારો છો ને પછી બધું સાફ કરે માળિયા પરથી ઉતારે ને ત્યારે એવું વારે વારે બોલે કે આ વખત બધી નકામી વસ્તુ મારે કાઢી જ નાખવી છે બધું નીચે ઉતરતું હોય ને ત્યારે બધા બોલે કે આ વખતે મારે નકામી ચીજો કાઢ નાખવી છે આ વખતે મારે નકામી વસ્તુઓ પાછી ચડાવી જ નથી પણ જેવું ગોઠવવા માંડે ને એટલે બધી નકામી કામની કશું ફેંકાય નહીં બધું ઉપર હા કે ના ડોકા તો છે બધા એકત્રીસ માર્ચ આવે કેટલા બધા પુરુષો રિટર્ન ફાઇલ કરતા હશે આખા વર્ષનો નો હિસાબ કેટલા વાપર્યા કેટલા આવ્યા કેટલા કોને આપ્યા પણ કોઈ દિવસ આપણે સંબંધોનું રિટર્ન ફાઇલ નથી કરતા

પણ થોડો સમય એવો હોવો જોઈએ કે જે આપણે આપણા પોતાના લોકો માટે કાઢીએ કેટલા બધા પપ્પા એવા છે કે જે લોકોના છોકરાઓ મોટા થઈ ગયા એમને ખબર જ નથી એમણે કદી બાળકો સાથે બેસીને વાતો જ નથી કરી કેટલા બધા ઘરોમાં તમે જોયું હશે કે પપ્પા આવે ને બહારથી એટલે બધા કોક રમતું હોય કોઈ કંઈ કરતું હોય કોઈ કંઈ કરતું હોય બધા ડાયા થઈ જાય નીચે પપ્પાની ગાડી કે સ્કૂટર પાર્ક થવાનો અવાજ આવે એટલે છોકરાઓ દોડીને ચોપડી લઈ લે મમ્મી ઘર ચોખ્ખું કરી નાખે બધા ધડાધડ પરવારવા માંડે એકદમ સડનલી જે હતું એમાંથી વાતાવરણ બદલાઈ જાય ત્યારે એક સવાલ એ થાય કે પપ્પા કોઈ ડરામણી વસ્તુ છે પપ્પા કોઈ ડરાવવાની વસ્તુ છે કે પપ્પા એવી વસ્તુ છે કે આવે તો ઘરમાં આનંદ થઈ જાય ચલો સાંજ પડી પપ્પા ઘરે આવ્યા બધા બેસીને વાતો કરે કેટલા બધા છોકરાઓ આજના જમાનાના એવું કે છે કે અમે તો અમારા પપ્પા સાથે કોઈ દિવસ વાતો જ નથી કરી લાખો રૂપિયા આપો તમે તમે કરોડો રૂપિયા આપશો ઘર આપશો મકાન આપશો જાત જાતનું આપશો પણ સમય નહીં આપો તો શું થશે બાળકો પાસે આપણી સ્મૃતિ જ નહીં હોય મેમરી ક્યાંથી લાવશે છોકરાઓ આપણને કઈ વાતે યાદ કરશે કે અહીંયા ઈંચકા પર મારા પપ્પા બેસતા હતા બસ કે મારે મારા પપ્પા સાથે બધું જ કહેવાનો સંબંધ હતો મારા પપ્પા મારું મોઢું જોઈને ઓળખી જાય કે હું સારા મૂડમાં નથી કડપ બહુ સરસ વસ્તુ છે બાળકો આપણાથી થોડાક ડરે આપણી આમન્ય રાખે આપણું સન્માન કરે એ બહુ જરૂરી છે પણ એની સાથે સાથે હવે બદલાતા જમાનામાં બાળકો આપણી સાથે વાતો કરે પણ એટલું જ જરૂરી છે કેટલા બધા પરિવારોમાં હું જોઉં છું કે બે જણાને વાત કરવાનો જ સંબંધ નથી પતિ પત્ની બહાર જાય તો પત્ની પાછળ ચાલે ચાલે ને પતિ આગળ કોઈને જાય તો સ્ત્રીઓ જુદી બેસે પુરુષો જુદા બેસે ઘરની અંદર પણ કામ સિવાયની વાત બે જણા વચ્ચે થાય જ નહીં જો જીવનસાથી બે જણા એકબીજા સાથે વાતો નથી કરતા તો તમે કોની સાથે વાત કરશો હું ઘણી વાર છું કે જે પુરુષો પોતાની પત્ની સામે દિલ ખોલી શકે ને ડોક્ટર પાસે ના પડે પડે બાયપાસ કરાવવા નહીં જવું જો ઘરમાં દિલ ખોલી નાખશો તો બ્લોક કેમ આવે છે છાતીમાં કેટલા બધા લોકો કે છાતીમાં બ્લોક છે આ બ્લોક નસોમાં નથી આ બ્લોક મનના છે જે નસોમાં ઉતરી આવ્યા છે તમે કેટલા બધા કેસીસ હમણાં સાંભળો છો કેટલા બધા લોકોને કેન્સર થાય છે એ તો તમાકુ નતા ખાતા ચાય નતા પીતા ને દારૂ નહોતા પીતા તો એમને કેન્સર થયું કેમ થયું એવો સવાલ કદી કોઈએ કોઈને પૂછ્યો છે આ બધી મનની ગાંઠો છે આપણે એટલી ગાંઠો વાળી છે કે ધીરે ધીરે શરીરમાં બહાર દેખાવા માંડી છે મનમાં એટલું બધું ઘૂંટી ઘૂંટીને ગૂટી ગૂટીને રાખ્યું છે અને તો સીધા કરી દઈશ પેલા તો પાઠ ભણાવી દઈશ આનું તો મગજ ઠેકાણે લાવી દઈશ આને તો બરાબર કરી નાખીશ આને તો ભૂલવાડી દઈશ તમારા મગજમાં વગર ભાડાની જગ્યા રોકીને માણસ બેઠો છે બાકી કોઈને પડી નથી પાટી ઉપર ગૂંટ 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 કરો તો તમારી પાર્ટીમાં આંકા પડશે એની પાર્ટીમાં નહીં પડે કોઈ કે નોટમાં જોયું હોય તો બાળકો બહુ જોરથી વજન દઈને લખે ને તો પાછળ ફૂટી નીકળે તમને ખબર હશે બધાને આપણે આપણા બહુ વજન દઈને લખીએ ને તો એ પાછળ ફૂટી નીકળે હળવા રહેવું બનવું ત્યાં સુધી જે હોય તે કહી દેવું અપમાન કર્યા વગર પણ પોતાની વાત કહી જ શકાય છે એ વાત આપણે શીખવાની છે આપણી વચ્ચે જયભાઈ આવી ગયા છે જય વસાવડા ગુજરાતના બહુ જાણીતા વક્તા છે મારા પછી એ વાત કરવાના છે અને બહુ મજાની વાત એ છે બધાને મારે આ કહેવું જોઈએ કે આપણે બધા એવું કહીએ છે કે સ્ત્રી પુરુષ મિત્ર ના હોય એક સ્ત્રી પુરુષની દોસ્તીમાં આપણે હંમેશા કશું ને કશું ખરાબ જોવા ટેવાયા છીએ આપણું મન સંકુચિત છે આપણા વિચારો સંકુચિત છે પણ જયભાઈ અને હું અઠવાડિયામાં ત્રણ કાર્યક્રમમાં ભેગા હોઈએ છે લગભગ સાથે પ્રવાસ કરીએ છીએ અને આવો મિત્ર સાહિત્યની દુનિયામાં મળવો ને એ બી અઘરી વાત છે તમે તમારા મનની વાત કહી શકો એવો મિત્ર છે સ્ત્રીઓની સ્વતંત્રતા માટે અને સ્ત્રીઓના અધિકારો માટે પણ એ બહુ બોલે છે પુરુષ થઈને એમણે સ્ત્રીઓ માટે બહુ ક્રાંતિકારી વાતો કરી છે એટલે એવું ના માનવું કે બધા સરખા હોય મારા પછી જયભાઈ વાત કરવાના છે હું મારી વાત ચાલુ રાખું તો સૌથી મોટી વાત જે હું તમને કહું છું એ કહું છું કે સંવાદ કેમ નથી પરિવાર દાખલા તરીકે આપણને કઈ ના ગમ્યું તો આજે આપણા મનમાં બેસાડી દીધું ચલો કઈ નથી બોલવું કઈ ના ગમ્યું ફરી કઈ દુઃખ થયું ફરી પકડી રાખ્યું ધીરે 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 પ્રેશર કુકરમાં જેમ વરાળ આવે ને એમ ભરાતો જાય અને પછી એક દાડો વાગે સીટી વાગે છે ને બધાના ઘરમાં પછી ગુસ્સો આવે આપણે ગમે તેમ બોલીએ એને બદલે અગત્યનું એ છે કે બાળકો સાથે પતિ સાથે સાસુ સાથે પુત્ર વધુ સાથે જેઠાણી સાથે દેરાણી સાથે જે કહેવું હોય તે મન ખોલીને કહેવાનું કે તમે આવું બોલ્યા ને મને નથી ગમ્યું એક બહુ સરસ દાખલો આપું તમે બધા કદાચ ઓળખતા પણ હશો સુરતમાં ધોળકિયા પરિવાર છે એ સૌજીભાઈ ધોળકિયા એમના ભાઈ એ લોકો બધા એક સાથે ચાર પેઢી એક સાથે રહે છે શરૂઆતમાં જયારે નવા જમાનાની નવી દીકરીઓ પરણીને આવવા માંડી ત્યારે લાગ્યું કે હવે મુશ્કેલી થશે એટલે એમણે નક્કી કર્યું કે દર બુધવારે બધા જમીને ભેગા બેસે ઘરમાં નાનામાં નાનું બાળક હોય ને એનું ગોળિયું પણ બહાર લાવવાનું અને બધા એ બહાર બેસી ડ્રોઈંગ રૂમમાં અને ચર્ચા કરવાની કે કોને શું ના ગમ્યું ગયા અઠવાડિયે બધાએ પોતાના મનની વાત કહી દેવાની બુધવાર સિવાય કોઈએ કોઈની સાથે કડવી વાત કરવાની નહીં બુધવારે બધાને બધી છૂટ જમ્યા પછી બેસે ત્યારે બધાએ બધું કહેવાનું બધાને બધું કહેવાની છૂટ એમાં કોઈ મોટું નહીં કોઈ નાનું નહીં માન રાખવાનું પણ બધાએ બધાની ફરિયાદ કરવાની છૂટ ધીરે ધીરે પરિસ્થિતિ એવી આવી કે બધા બુધવારની રાહ જુએ શરૂઆતમાં બધા બુધવારની વાત કે આમ થયું ને તેમ થયું ને ધીરે ધીરે બધા બુધવારથી ડરવા માંડ્યા કે જો હું ખરાબ વર્તન કરીશ તો આવતા બુધવારે બધા મારી વાત કરશે બધા સારું વર્તવા સમય એવો આવ્યો કે હવે હજી એ લોકો બેસે છે સાથે વાતો કરવા પણ હવે કોઈ ને કોઈની સામે ફરિયાદ નથી કારણ કે બધાએ પોતાના વર્તનમાં ફેરફાર કર્યો કારણ કે બધા બદલાયા એકબીજા માટે ચાલીસ માણસનો પરિવાર ભેગો રાખવો સહેલી વાત નથી દરેકની પોત પોતાની આપણે કહીએ છીએ ને તુંડે તુંડે મધ્યભિન્ના બધાની બુદ્ધિ જુદી હોય બધાના વિચાર જુદા હોય બધાની માન્યતા જુદી હોય ને હોય જ કોઈને કારેલા ભાવે કોઈને ન ભાવે કોઈને રીંગણા ભાવે કોઈને ન ભાવે કોઈને દાળમાં ગણપણ ભાવે કોઈને ન ભાવે કોઈને કડક રોટલી ભાવે કોઈને પોચી રોટલી ભાવે બધાના મગજ જુદા છે પણ આ જુદા મગજની સાથે બધાના હૃદય તો એક છે માણસ માત્ર પ્રેમ તો ઝંખે જ છે આ દુનિયામાં કોઈ એવું છે કે જેને પ્રેમ ના જોઈતો હોય તમે છોકરી જોવા જાઓ એવો શબ્દ વાપરો છો હું ઘણી વાર કહું કે ટિકિટ રાખવી જોઈએ આપણે છોકરી જોવા જઈએ છીએ છોકરીને મળવા નથી જતા છોકરીને જાણવા ઓળખવા નથી જતા ને એના મા બાપ બી એને સજાવી ધજાવીને જોરદાર તમારી સામે રજૂ કરી દે આ તો એને બનાવ્યું છે આ તો એને જ આવડે છે તો તો બહુ છે છે આ આમ અત્યારે એવું લાગે કે વાહ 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 આવી છોકરી બીજી નથી એ પરણીને આવે તમારી સાથે રહેવા માંડે પછી ધીરે ધીરે ઉઘડતી અરે આવું નહોતું આ તો બરોબર નહોતું આ તો કયું નહોતું આ તો ઠીક નહોતું એને બદલે જેવી છે એવી એક દીકરી તમારી સામે રજૂ કરે તો તમને સમજાય કે તમારે કોની સાથે જીવવાનું છે કોની સાથે કામ પાડવાનું છે બે લોકો જ્યારે વિવાહ થયા હોય હજી નક્કી થયું હોય જળ લીધું હોય ત્યારે તો તમે જુઓ ફોન પર વાત કરે કલાક ધીમા ધીમા અવાજે એક કલાક વાતો કરે અને તમે પૂછો શું વાત કરી કે કઈ તો કઈ નહીં એક કલાક કઈ નહીં વાત કરી અને એ પછી લગ્નના બે ચાર પાંચ વર્ષ પછી પત્ની ફોન આવે હા બોલ આ એ જ માણસ છે કે જે એક કલાક વાત કરતો હતો એ હવે એક મિનિટ સાંભળવા તૈયાર નથી વિમાનમાં ટ્રેનમાં તમે વિમાનમાં ફોન મુકાવી દે તમને જ્યારે છેલ્લે વિમાન ઉપડવાનું હોય ત્યારે અને આવીને એરોસ્ટેસ કે કે ફોન મૂકી દે ત્યારે તમે ઘણા લોકોને જોયા હશે મેં તો જોયા છે કે ચાલ મૂક હવે લવ યુ આ લવ યુ કહેવાની રીત છે રીત હવે તો એક પેલું થઈ ગયું છે કે લવ યુ કહેવાનું એટલે પૂર્ણ વિરામ વાત પૂરી ખરેખર જે પ્રેમ કરે એને કેવું પડે રાધાએ કૃષ્ણને કહ્યું હશે કે આઈ લવ યુ શિવે પાર્વતીને કોઈ દિવસ કહ્યું હશે કે આઈ લવ યુ એક કાકા હતા એમને લગ્નને 25 વર્ષ પૂરા થયા એટલે એમના પત્ની સરસ તૈયાર થઈને આવ્યા અને ભાઈ છાપું વાંચતા હતા યુઝ્યુઅલ જે ઘરમાં માહોલ હોય બધા જ ઘરોમાં એવો જ માહોલ પત્ની સરસ તૈયાર થઈને મંદિર થી આવી ભાઈ છાપુ છે એમણે આવીને કહ્યું કે હલો આજે લગ્ન ને પચીસ વર્ષ પૂરા થયા એટલે ભાઈ એ હમ એટલે પત્નીએ કહ્યું કે પચીસ વર્ષ પહેલા હું પરણીને આ ઘરમાં આવેલી તમને યાદ છે એમણે કહ્યું હમ એટલે પત્નીએ કહ્યું કે એ રાત્રે તમે મને આઈ લવ યુ કહેલું એ યાદ છે તમને એટલે હસબન્ડે આમ છાપુ ખસેડ્યું પતિએ પત્ની સામે જોયું અને કહ્યું કે સ્થિતિ એ જ છે બદલાશે તો કહીશ